નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું જે બી પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર ફિટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા ગોતા રાણીપમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. એમ ટેપ દ્વારા આંતરિક આંટા કઈ રીતે પાડવા એ વિશે આજે આપણે સમજીશું. એના માટે મટીરિયલ તરીકે MS flat 62 by 10 by 62 એમએમનું material આપણે ઉપયોગમાં લઈશું. આ આંતરિક આંટા પાડવા માટે તેના માટે જરૂરી જુદી જુદી સ્કિલ છે. તો સૌ પ્રથમ આપણે આંતરિક આંટા પાડવા માટે જોબને બેન્ચ વાઇસની અંદર યોગ્ય રીતે ફિટ કરવો જરૂરી છે. બેન્ચ વાઇસમાં ફિટ કર્યા પછી જોબને બંને સાઈડ 90 ડિગ્રી પેરેલલ એંગલ બનાવવાનો રહેશે. ડ્રોઈંગ બનાવ્યા પ્રમાણે એંગલ બનાવ્યા પછી, ફાઇલથી એંગલ બનાવ્યા પછી તેને વર્નિયર હાઇટ ગેજ, એંગલ પ્લેટની મદદથી આપણે એની ઉપર ડ્રોઈંગ મુજબ આડી અને ઊભી લાઈનોનું માર્કિંગ કરવાનું રહેશે. ત્યારબાદ માર્કિંગ કર્યા પછી તેની ઉપર માર્કિંગ પંચિંગની સ્કિલ તૈયાર કર્યા પછી તેની ઉપર ટેપ સાઇઝ પ્રમાણે આપણે ડાયામીટર 8.5 એમએમનું ડ્રિલિંગ કરવાનું રહેશે. 8.5 એમએમનું ડ્રીલ મશીન ઉપર drill bit, drill chuck, chuck key, machine vice વગેરેનો ઉપયોગ કરી ડ્રોઈંગમાં બતાવ્યા પ્રમાણે આપણે ડ્રિલિંગ કરીશું. ડ્રિલિંગ કર્યા પછી ડ્રોઈંગ પ્રમાણે એની ટેપ સાઇઝ પ્રમાણે M10ની ટેપ આપણે ટેપ અને ટેપ રેન્ચ ઉપયોગમાં લેવાની રહેશે. ત્યારબાદ વાઇસ ડ્રિલિંગ કર્યા પછી જોબને બેન્ચ વાઇસની અંદર ફિટિંગ કરી અને ટેપમાં ફર્સ્ટ ટેપ, સેકન્ડ ટેપ અને થર્ડ ટેપ એ પ્રમાણેની ત્રણ ટેપ આપણે ઉપયોગમાં લેવાની છે. તો સૌ પ્રથમ આપણે ફર્સ્ટ ટેપને ટેપ રેન્ચની અંદર ફિટ કરી અને ડ્રિલિંગ કરેલ વાઈ બેન્ચને ડ્રિલિંગ કરેલ જોબને બેન્ચ વાઇસની અંદર ફિટ કર્યા પછી આપણે સૌ પ્રથમ ફર્સ્ટ ટેપને ટેપ રેન્ચની અંદર ભરાવી ઉપર હળવું દબાણ આપી 90 ડિગ્રી ટેપ સેટ થાય એ રીતે એની ઉપર ક્લોકવાઇઝ ધીમે ધીમે ટેપ રેન્ચ ફેરવતા રહી અને થ્રેડિંગ કરવાનું છે. ટેપ રેન્ચમાં ધીમે ધીમે ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ ટેપ રેન્ચ અને ટેપની મદદથી ફેરવી અને ધીમે ધીમે ટેપિંગ કરવાનું છે. ટેપિંગ કરતી વખતે આપણે કટિંગ ઓઇલ તરીકે ઓઇલનો પણ ઉપયોગ કરવાનો રહેશે. આ રીતે ધીમે ધીમે ફર્સ્ટ ટેપને ક્લોકવાઇઝ, એન્ટી ક્લોકવાઇઝ ફેરવતા ફેરવતા આપણે એને થ્રેડિંગ થ્રુ હોલમાં ટોટલી થ્રેડિંગ કરવાનું છે. ફર્સ્ટ ટેપનું થ્રેડિંગ થઈ ગયા પછી આપણે ટેપને ટેપ રેન્ચની મદદથી બહાર કાઢી સેકન્ડ ટેપનો ઉપયોગ કરી ફરી એ હોલની અંદર આપણે ટેપિંગ કરવાનું છે. એ જ રીતે થર્ડ ટેપનો ઉપયોગ કરી પણ આપણે એની અંદર ટેપિંગ કરવાનું છે. આમ ડ્રોઈંગમાં બતાવ્યા પ્રમાણે બંને હોલની અંદર ટેપ અને ટેપ રેન્ચની મદદથી અંદરના આંટા કેવી રીતે પાડવા એ રીતે આપણે પ્રેક્ટિકલ ટોટલી પૂર્ણ કરીશું. પ્રેક્ટિકલ ટેપમાં ટેપિંગ થઈ ગયા પછી આપણે જોબને બહાર કાઢી અને ફિનિશિંગ કરી અને જોબને તૈયાર કરીશું. હવે આપણે એની સાવચેતી જોઈ લઈશું. તો જોબમાં ટેપિંગ કરતી વખતે શરૂઆતમાં જોબને ડ્રિલિંગ કરવાનું હોય છે, તો ડ્રિલિંગમાં ડ્રિલ મશીન વખતે પણ ખાસી સાવચેતીઓ રાખવાની હોય છે. જોબને મશીન વાઇસની અંદર યોગ્ય રીતે ફિટિંગ કરી અને ડ્રિલની સેટિંગ કરી અને ડ્રિલિંગ કરવાનું છે. ડ્રિલિંગ કરતી વખતે કુલન્ટનો ઉપયોગ કરવાનો છે. ડ્રિલિંગ કરતી વખતે ડ્રિલિંગ ધીમે ધીમે થાય, ડ્રિલિંગ પૂર્ણ થવા આવે ત્યારે આપણે ફીડ ઓછી કરી દેવાની છે. ડ્રિલિંગ પૂર્ણ થયા પછી ટેપ અને ટેપ રેન્ચની મદદથી આપણે ટેપિંગ કરતી વખતે પણ ઘણી સાવચેતી રાખવાની છે. ટેપનો યોગ્ય પ્રકારની ટેપનો જ ઉપયોગ કરવાનો છે. ટેપિંગ કરતી વખતે કુલન્ટ તરીકે ઓઇલનો ઉપયોગ કરવાનો છે અને પ્રેક્ટિકલ પૂર્ણ થાય ત્યારે એને યોગ્ય જગ્યાએ મૂકવાના છે. ટેપની મદદથી આંટા પાડવા માટે, અંદરના આંટા પાડવા માટે આપણે સૌપ્રથમ મટીરિયલ ચેક કરી લઈશું કે 62 બાય 10 બાય 62 એમએમનું મટીરિયલ છે એ ચેક કરી લઈશું. એની સાથે સાથે ટેપમાં આંટા પાડવા માટે વપરાતા ટૂલ્સમાં bastard file 12 inch, smooth file 10 inch, punch, ballpen hammer, tape wrench અને tape, first tape, second tape અને થર્ડ ટેપ અને ડ્રીલ બીટ. ટેપની અંદર આપણે ટેપિંગ કરીશું. હવે આપણે આ મટીરિયલ ઉપર સરફેસ ફિનિશ કરીશું, પછી માર્કિંગ, પંચિંગ કરી અને ડ્રિલિંગ કરીશું અને થ્રેડિંગ કરીશું ટેપ વડે. હવે આપણે આ રીતે ફાઇલિંગ કરી આ રીતે આપણે સરફેસની બંને સપાટી પર ફાઇલિંગ કરીશું અને સ્ક્વેરનેસ તૈયાર કરીશું. આના પછી આપણે હવે માર્કિંગ કરીશું. આ રીતે જોબ ઉપર સરફેસ બન્યા પછી આપણે માર્કિંગ મીડિયા લગાવી અને વર્નિયર હાઇટ ગેજ અને એંગલ પ્લેટથી આપણે માર્કિંગ કરીશું. આ રીતે વર્નિયર હાઇટ ગેજ અને એંગલ પ્લેટને સરફેસ ઉપર વર્નિયર હાઇટ ગેજની મદદથી આડી અને ઊભી લાઈનોનું માર્કિંગ કરી અને પંચિંગ કરીશું. આ રીતે માર્કિંગ કર્યા પછી પંચ અને બોલપેન હેમરની મદદથી ચાર સેન્ટરોમાં આપણે પંચની મદદથી પંચિંગ કરીશું. અને પછી ડ્રિલિંગ માટે ડ્રિલિંગ કરીશું.
આ રીતે M10ની ટેપ લઈ અને ડ્રીલ બીટના ડ્રીલ હોલની અંદર આ રીતે 90 ડિગ્રી ટેપને ફિટ કરી અને ધીમે ધીમે અંદરના ઇન્ટરનલ આંટા આ રીતે આપણે ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ ફેરતા પાડીશું. સાથે સાથે કટિંગ ઓઇલ તરીકે ઓઇલનો પણ ઉપયોગ કરીશું. આ રીતે આપણે M10ની મદદથી અંદરના ડ્રિલિંગ કરેલા હોલમાં આ રીતે આપણે આંટા પાડ્યા છે. આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે તો આશા રાખું છું કે આપ વર્કશોપમાં તેનો ઉપયોગ કરશો. આભાર.